નમસ્કાર મિત્રો, આજે Kodinar શહેરમાં mother Day ઉજવવાનો હોય અને મધર ડેને દિવસે મા કે નામ એક વૃક્ષ વાવવાનું હોય મિત્રો. તો આપણે ચાલો આપણે રાબડિયા વિસ્તારમાં આજે mother Day ઉજવવાનો હોય તે વિસ્તારમાં જઈએ ને ત્યાંના રહીશો કઈ રીતે mother Day ઉજવે છે એ મળીએ એ લોકોને આપણે મિત્રો.
છું જે આપની સમક્ષ ઉપસ્થિત છે. પર્યાવરણ સંરક્ષક એવોર્ડ કરીને એક એવોર્ડ છે સાહેબ, કે જેની અંદર એક શિક્ષક પોતે પોતાના બાળકોને માત્ર અક્ષર જ્ઞાન નહીં પણ એની સાથોસાથ પર્યાવરણને બચાવે, પાણીને બચાવે. સાહેબ, હું વેલણમાં નોકરી કરું, 3 માળની બિલ્ડિંગ છે, 27 ઉપર રૂમ છે. રિસેસ પડે એટલે બાળકો પંખા, એક એક રૂમની અંદર 4-4 પંખા છે અને બબે ટ્યુબલાઇટો ચાલુ રાખીને બધા જતા રહે. પોણી કલાકની સાહેબ રિસેસ પૂરી થતા સુધીમાં કેટલી બધી વીજળી છે એ બગડે છે. અને મેં એક પ્રતિજ્ઞા લેવડાવી બાળકોની અને બધા જ બાળકોમાં એક એક મોનિટર નિયમો, એ ન હોય તો એના વાઇસ મોનિટર. રિસેસ પડે એટલે છેલ્લે એને જવાનું સાહેબ, અને વીજળી બચાવે છે અને કેટલું બધું બિલ અમારું છે એ ઓછું આવે છે. આ નાનકડું એવું કાર્ય છે પણ છતાં બહુ સારું કહી શકાય. બીજું કામ મેં કર્યું, મધ્યાહન ભોજનની અંદર જે બાળકો જે છે સાહેબ જમવા બેસે ને ત્યારે એમાં રાખેલા પેલા લીમડાના પત્તા છે કે પેલા ટમેટા છે કે જે કોઈ વઘાર છે એને નીચે મૂકે, સરગવાની સિંગ છે ચાટીને નીચે મૂકે. હવે ત્યાં કોઈ માત્ર સફાઈ કરે છે, ધોતા નથી. બીજે દિવસે એ જ બાળકોના કપડાં બગડે. એમને સમજાવવામાં આવ્યા, પ્રયોગ સાથે સમજાવવામાં આવ્યા, તમે અહીંયા બેસો છો, કપડાં બગડે છે. આ જ વસ્તુને એક બકેટ રાખવામાં આવે છે, એમાં એ કચરો એકઠો કરવામાં આવે અને ગાયોને દેવામાં આવે. સાહેબ, બે કામ થયા, ગાય માતાનું પેટ ભરાય છે, એ પુણ્યય મળે છે, અને નંબર 2 અમારી શાળાની સ્વચ્છતા આપોઆપ. અમારી પાસે તો આ બધા છે ને સાહેબ, મારે તો ખાલી કૃષ્ણ બનવાનું છે. આ બધા ગોવાળિયાઓ આમ છે ને એની પોતાની લાકડીનો ટેકો લઈને ઊભા છે ને આખે આખો ગોવર્ધન છે ને એને ધારણ કરી લીધો, એવા અમારા જ્ઞાન સરિતાના બાળકો છે. એટલે આવા નાના નાના પ્લાસ્ટિક મુક્તની વાત અમે કરી છે કે બાળકો પોતે પોતાની પાસે રહેલું પ્લાસ્ટિક છે એને ડસ્ટબિનમાં નાખે, પોતાના જે પુસ્તકો છે એ પુસ્તકોના પૂઠા લઈ લે, જેથી કરીને એમાંથી વેસ્ટમાંથી બેસ્ટ. સાહેબ, અમે જે બનાવેલા છે ને ટોટલી વસ્તુ છે વેસ્ટમાંથી છે, જે પૂઠાને તમે ફેંકી દો છો એમાંથી જ અમે બનાવેલા, તમારી સામે જે પ્રેઝન્ટ કર્યા છે ટોટલી વસ્તુ સાહેબ એમાંથી જ બનાવ્યા છે. એટલે બાળકો જે છે એ પ્લાસ્ટિકનું પણ વ્યવસ્થિત રીતે સંવર્ધન કરતા થાય એવી સરસ મજાના કાર્યક્રમને અંતર્ગત મેં ઓનલાઈન મારી પોતાનું રજીસ્ટ્રેશન કર્યું અને એ બદલ મને માધવ ચેરિટેબલ ટ્રસ્ટ કપડવંજ, બ્રહ્મ સમાજ સેવા મહેસાણા અને અનંતા એજ્યુકેશન ગાંધીનગર પરિવાર વતી ઇનામ આપી અને સાહેબ પ્રોત્સાહિત કર્યા છે. એક પગલું ભરી ચૂકી છું અને હવે આ જે કાર્યક્રમ છે ને એના પછીનો કાર્યક્રમ છે, એટલે હવે મારે ઓનલાઈન રાજ્ય કક્ષાએ કરવાનું, એ જિલ્લાનું મળી ગયું છે, એના માટે થઈને હું કાર્ય કરી રહી છું. માનનીય સાહેબને અને બારડ સાહેબને કહીશ કે એમના વતી જ આ એવોર્ડ મને આપી અને સન્માનિત કરે કે આ એવોર્ડમાં.
Okay okay okay.
આ એક કાંકરે બે તીર આપણે વીંધા છે, પણ બાળકોમાં માતૃ સંસ્કૃતિ અને માતૃ પ્રત્યે સાહેબ મોબાઈલમાં એટલા બધા આપણે રત થઈ ગયા છે ને કે માતાને ચરણે વંદન કરવા ને પગે લાગવું ની પણ અત્યારે શરમની વાત છે. બહુ બાળકોને એમ સમજાય છે. સાહેબ, મારી નિશાળે અત્યારે જાહેર મંચ ઉપરથી કહું છું, મારા બાળકોને લેસનમાં એ હોય, આખા દિવસમાં તમારે તમારા મમ્મીને એક કામમાં મદદ કરવાની છે. હવે એ મમ્મીઓ બેઠી એને પૂછું જ્ઞાન સરિતાવાળી કે શું અમારા બાળકો તમારા ઘરે તમને મદદ કરે છે ખરા કે નહીં? જવાબ જોઈએ હા કે નામાં. બીજું કામ સાહેબ એ આપો કે દરેકે પોતાના પિતાને મદદ કરવાની. હવે આપણને એમ થાય પિતાને શું મદદ કરે, તો એના બૂટ સાફ કરી દો, એની ફોર વ્હીલ અથવા ટુ વ્હીલ હોય તો સાહેબ ના કામ નાનકડું એવું છે પણ એના પપ્પાને એટલી મદદ થાય છે. પપ્પા ઓફિસેથી આવે છે, કામેથી આવે છે, તો એની બેગ લઈ લ્યો, એ બેગ લઈને અંદર મૂકે અને પાણીનો ગ્લાસ સાહેબ આપી દે ને એક નેપકિન આપી દે. આ કામ અમારા બાળકો કરે છે. અને એ નાના નાના કામથી લઈને હવે આગળ મારે એને પર્યાવરણ સંરક્ષણ બાદ આના પછીનો મારે પ્લાસ્ટિક બચાવો એક પ્રોગ્રામ કરવાનો છે અને સાથોસાથ બીજો કાર્યક્રમ આપણે 5મી જૂને વિશ્વ પર્યાવરણ દિવસનો કરવા જઈ રહ્યા છીએ. તો એમાં પણ આપના સાથ સહકારની અપેક્ષા સાથે હવે પછીનો જે આપણો કાર્યક્રમ છે એ માતૃવંદના કાર્યક્રમ. મારા મમ્મી જે અહીંયા ઉપસ્થિત છે કે એમ કહેવાય કે જેનો ખોળો ખૂંદી અને અહીંયા સુધી હું પહોંચી છું અને મારા દરેક કાર્યની અંદર મને જેણે હંમેશા મદદ કરી છે એવા મારા માતૃ, એ માતૃશક્તિને વંદન કરવા માટે થઈ અને આપ સર્વને વિનંતી કરીશ કે હું સાલ લઈને આવી છું, આપ મંચ ઉપર ઉપસ્થિત સર્વ મહાનુભાવો એને સાલ ઓઢાડી અને સન્માનિત કરશે. બાને પણ ઉપસ્થિત છે, તો પછી આમના પછીનું વંદન આપણે માનુફીનું કરીશું અને બારડ સાહેબ પોતે જ એમને આ જ વિધિથી, જે વિધિથી હું મારા મમ્મીનું સન્માન કરું છું એ જ રીતે ભોજન કરવામાં આવશે. ત્રીજા એક માતા અહીંયા ઉપસ્થિત છે, મમ્મી પણ ઉપસ્થિત છે. તો જ્ઞાન સરિતાના જેટલી પણ માતાઓ ઉપસ્થિત છે તમામનો એના બાળકો જે છે તિલક દ્વારા સન્માન કરે એ કાર્યક્રમ અત્રે આપણે રાખેલો છે. એ પોતે પણ અમારા ઘરમાં એક સાહેબ રિવાજ છે, ઘરેથી બહાર નીકળે તમે સાંભળતા જશો જય માતાજી કહીને પછી અમે બહાર જઈએ છીએ અને આવે ત્યારે પણ જય માતાજી કહે છે. આ અમે એક ઋણાનુબંધ એકાબીજા સાથે રાખેલું છે અને આ વસ્તુ જ રાખેલી છે, તો બધામાં પણ આ વસ્તુ આવે. અને દરેક બાળક પોતાના માતા પિતાને તમે તમારા ઘરે જે પણ ભગવાનનું નામ લેતા હોય, તમારો ઈશ્વર તમારા માટે થઈને પૂજનીય છે એ નામથી એને બોલાવજો અને કહીને જજો, એટલે માતા પિતા રાહ જોવે. એમ કહેજો કે હું હમણાં આવું એટલે હમણાંની રાહ જોઈને તમારા માતા પિતા બેઠા હોય. સોહમ સાથે આવી જાય એટલે આપણે પૂજન કરીએ.
ઓકે.
ચલો પકડ. માતૃદેવાય નમઃ, માતૃદેવાય નમઃ, માતૃદેવાય નમઃ.
હા.
કેમ ગયો વત્સલ?
સુંદર મજાનો એક કાર્યક્રમનું અહીંયા આપણે આયોજન કર્યું છે. માનનીય બારડ સાહેબ પોતાના માતાનું પૂજન કરી રહ્યા છે અને સાથોસાથ જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે આ માતૃશક્તિ કહેવાય છે. વિશ્વના ત્રણ દેવોને આપણે બધા જ વંદનીય અને પૂજનીય ગણીએ છીએ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ.
હા,
કહેવાય છે કે બ્રહ્મા છે સૃષ્ટિનું સર્જન કરે છે, વિષ્ણુ છે સૃષ્ટિનું પાલન કરતા છે અને શિવ છે એ સંહાર કરે છે. પણ આ ત્રણેય દેવતાઓને જ્યારે શક્તિની જરૂર પડી હતી ને ત્યારે એ માતા પાસે ગયા હતા. એ માતા અને ભગવાનને જ્યારે એવું થયું કે હું ઘરે ઘરે જઈ નહીં શકું, તો આ પૃથ્વીનું પાલન પોષણ કરવા માટે અને એને જોવા માટે કોણ હશે, તો પોતાનું નાના સ્વરૂપે એણે જેને જન્મ આપેલો છે પૃથ્વી ઉપર એવી માં. અને એ માતાનો ખોળો ખૂંદી અને આપણે જ્યારે મોટા થયા હોય અને આપણા તો વડીલો ત્યાં સુધી કહે કે ભાઈ મારી ચામડીના જોડા બનાવીને હું ખાહડા બનાવીને પહેરાવું ને તો મારી માતાનું ઋણ મારા ઉપરથી ઓછું ન થાય, એવી માતાઓ આપણી સમક્ષ જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ. માનનીય શ્રી
મેરે પાસ મેરી માં હૈ.
ખુરશી હટાવી જ દે. માનનીય ચીફ ઓફિસર કેસી રાઠોડ સાહેબ આપણી સમક્ષ એમના માતાનું પૂજન કરી અને આપણને એક સુંદર મજાનું ઉદાહરણ આપી રહ્યા છે. ક્લાસ 1 અધિકારી હોવા છતાં હું પોતે પડોશમાં છું એટલે જોઉં છું કે દરરોજ સવારે સાહેબ રાઠોડ સાહેબ એમની માતાને પેલા ચરણ સ્પર્શ કરે છે, એમના આશીર્વાદ લે છે અને પછી જ પોતાનું આંગળું છોડી અને સાહેબ જાય છે. બાળકો, આ ગુણ આપણે પણ શીખવા જેવો છે. આપણા વડીલો આપણને આ શીખવાડીને જાય છે અને આપણે બધા શ્રવણ છીએ, પણ આપણે ભાગ્યશાળી છીએ શ્રવણ કરતા કે શ્રવણને ત્યારે ફેરવવા, એમના માતા પિતાને ફેરવવા માટે થઈને એસી ટ્રાવેલ્સ નહોતી, અત્યારે તો છે. આપણે ક્યાં કાવડ બનાવવાની જરૂર છે? આપણા ખભા જો ખમતી હશે તો પ્લેનની અંદર આપણા માતા પિતાને આપણે એમની યાત્રાધામ સુધી લઈ જઈ શકીશું. તો સુંદર મજાનું શ્રવણ જેવું ઉદાહરણ આપણને આપે છે. સાથોસાથ બારડ સાહેબ પણ એમના માતા સાથે, મેં બહુ આમ તો ઓછું વાક સાહેબ પાસે છે, ઓછું બોલતા સાંભળ્યા છે, પણ એની માતાની સાથે એમનું જે સંવાદ છે એક દીકરાને છાજે એવો, અને એની પાસેથી પણ આપણે એ ગુણ શીખી શકીએ કે પોતાની માતાથી ઊંચો અવાજ મારો પોતાનો ના હોવો જોઈએ. બારડ સાહેબ પાસેથી આ ગુણ આપણે શીખીએ અને આપણે પણ શ્રવણ બનવાની કોશિશ કરીએ. આભાર બંને સાહેબનો, આભાર બા તમારો પણ. પૂજન કરી શકીએ.
બાના ભાગમાં લાવો હે ને.
યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, માતૃદેવો ભવ. બીજી મામાના ઘરે રોકાવા ગયેલા.
વેકેશન કરવા ગઈ.
કાવ્ય, તારા મમ્મી
જરીક બેટા, અહીં જોતો.
મંથન ક્યાં છે?
ઓકે.
હાલો મંથન. ને કે એમની દીકરી મારી પાસે જ્ઞાન સરિતામાં ભણીને ગયા પાછ અત્યારે ડોક્ટરેટની ડિગ્રી માટે થઈને ગયેલી છે, એટલે અમારા માટે ગૌરવની વાત સાહેબ કહેવાય. તમે જેમ અત્યારે તમે આમ શાબાશી આપી શકો છો કે મારી દીકરી અત્યારે આ કાર્યક્રમ કરે છે, મારી વિદ્યાર્થીની, એવા જ લાખાણી પરિવારમાંથી પધારેલા ઈલાબેનને વિનંતી કરીશ કે એમનું સંતાન જે જ્ઞાન સરિતામાં અત્યારે અભ્યાસ કરી રહ્યો છે મારી પાસે, એ એમની માતાનું સન્માન કરે. જોરદાર તાળીઓથી આપણે એમને પણ વધાવી લઈએ. માતૃદેવાય નમઃ સાથે બોલતા જજો બા. વારી વારી ઓવારણા લઉં એમ કહેવાય છે કે માનું ઓવારણું છે ને એ કદાચ યમદૂતો હોય ને તો એને પણ પાસને દૂર રાખી શકે. જ્યાં સુધી માતાનો હાથ અડેલો હોય ને ત્યાં સુધી યમદૂત નજીક નથી આવતા, એવું મેં શાસ્ત્રની અંદર અભ્યાસ કરેલો છે. જોરદાર તાળીઓથી આપણે આ કાર્યક્રમને આગળ લઈ જઈએ. એને ખબર જ છે. કૃષ્ણાબેન, કૃષ્ણા અને બીજા બાળકો કરતા એ ગ્રેડને બદલે બી ગ્રેડનો બાળક છે, આ હું સ્વીકારું છું સાહેબ. પણ એ બાળકમાં એક સુંદર મજાની ખાસિયત એ છે કે એણે મારો પોતાનો ફોટો ક્યારે ક્યાંથી લઈ લીધો અને મારા બર્થડે ઉપર સાહેબ એણે મારી સ્કેચ બનાવીને આપ્યો. અને મીરાબેનને ખબર છે, જે લોકો મારી સાથે સ્ટેટસ મારું જોવે છે, એણે મારો જ ફોટો મને આપ્યો. સાહેબ, આનાથી મોટી ગુરુ આ માટે થઈને મોટી ભેટ શું હોઈ શકે? એવા અમારે કૃષ્ણભાઈ છે, એના મમ્મીનું પૂજન કરી રહ્યા છે, મોરી કૃષ્ણ. વારી વારી ઓવારણા લઉં. વધારે નાનું બાળક છે એટલે કહેવાનું મન થાય કે હતો હું સૂતો પુત્ર પારણે નાનો, હતો હું સૂતો પુત્ર પારણે નાનો, રડું છે કે તો રાખતું મને કોણ છાનો, મને દુખી દેખી દુખી કોણ થાતું, દયાળી જ મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી દયાળી જ માતું.
આયા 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 આયા.
સુંદર મજાનું માતાનું પૂજન કરી અને બાળકે આપણને એક શ્રવણની કથા છે યાદ કરાવી આપી. હવે કોઈ માતા એના સંતાન સાથે જો ઉપસ્થિત હોય તો હજુ પણ આપણે અહીંયા
સોહમને કહેતો.
હા, યાદ આવ્યું. વર્ષા ભાભી, તમે એક બાકી છો, આવી જતો રીતે. તમારો આ દીકરો જ છે ને? આવો ભાઈ. સો પૂજન કરો. કોણ બાકી કોઈ હોય માતૃ સ્વરૂપ હોઈ શકે. જીવનમાં ઘણા ઉતાર ચઢાવની સાથોસાથ મારા પરિવારે મને ઘણો બધો સહયોગ અને સહકાર આપેલો છે. સાથોસાથ પડોશી પણ આપણને એટલો જ સુંદર મજાનો સહકાર આપી રહ્યા છે. માતૃવંદના કાર્યક્રમની અંદર વર્ષાભાભીનું પણ હાર્દિક સ્વાગત છે. કોને એના માટે સિલેક્ટ કરવા તો કાકીને અને મીરાબેનને જ કહીશ કે તેઓ એમનું પૂજન કરે, કેમ કે યોગ્ય વ્યક્તિને યોગ્ય સન્માન આપવું એ પણ જરૂરી છે અને વડીલો છે જ, તો આવી જાઓ કાકી.
વિશે બે શબ્દ બોલ નાખો, વિશે બે શબ્દ બોલ નાખો.
આમ તો જેનું નામ જ ગીતા છે, જેનું નામ જ ગીતા છે, એટલે એના 18 અધ્યાયની વાત કરવાની અમારે કઈ જરૂર નથી. અમારા આ રાબડિયા વિસ્તારની અંદર કોઈ પણ ભક્તિપૂર્ણ કાર્ય હોય, કોઈ પણ દિન વિશેષ ઉજવવાનો હોય, ત્યારે એ પોતે અને એનો પરિવાર ઉપસ્થિત હોય. સુંદર મજાનું ભક્તિ પૂજન દ્વારા એ અમારા કાર્યક્રમને શોભાવે છે અને અમારા માટે ગૌરવની વાત કહેવાય કે અગિયારસ ક્યારે છે તો તરત જ એના ગ્રુપની અંદર આવી જાય છે. અગિયારસના દિવસે તેઓ સુંદર મજાનું ભજન લઈને એની પણ અહીંયા ધૂન અને ભજન કાર્યક્રમ રાખે છે.
મારો આખો રાબડિયા પરિવાર.
ખૂબ સુંદર. ગીતાબેન પંડ્યાનો આ તકે અમે આભાર માનીએ કે આપણા કાર્યક્રમને To be proud to have son like you.
આ જોજો.
મારો આખો જ્ઞાન સરિતા પરિવાર આવી જાઓ. કે અમે એક પેડ મા કે નામ એવો કાર્યક્રમ ગઈ દિવસે જ કરેલો છે, પણ ડેમોન્સ્ટ્રેશન માટે આપણે એક વૃક્ષો જે લાવ્યા છે, વૃક્ષ વાવી અને એનું પૂજન સાથોસાથ કરતા જઈએ તો જ્ઞાન સરિતાના બાળકો જે છે પોતાના માતાના નામ ઉપર એક એક વૃક્ષ જે વાવીને લાવ્યા છે એનું જતન અને સંવર્ધન કરવાનું છે. લઈ અને આવો અને આપણે લોકો એનો પણ સાહેબના અને એના વરદ હસ્તે, સાહેબ, અમે આ વૃક્ષો જે વાવ્યા છે એનું જતન અને સંવર્ધન કરી શકીએ એવા આપના આશીર્વાદ પણ અમે લઈએ છીએ. આવી જાઓ બેટા, આવી જાઓ સર.
ફોનમાં એ રસ્તે વાત કરતા.
હું દુનિયાનું શૂટિંગ ઉતારું, આ શૂટિંગ મારું ઉતારે છે.
વૃક્ષોનું પૂજન થાય છે. કહેવાય છે કે છોડમાં રણછોડ અને વૃક્ષો વાવીએ તો વરસાદ લાવી શકીએ. વૃક્ષો છે એ ધરતીના ફેફસાઓ કહી શકાય. આવું સુંદર મજાનું પર્યાવરણ આપણે બચાવી શકીએ. અને આજના આ ગરમીનો આપણે જે અનુભવ કરીએ છીએ, ઘરે ઘરે એસીની જરૂરિયાત ઊભી થશે, પણ એનાથી જો બચવું હોય તો ઝાડ વાવીએ અને જ્યારે બપોરના સમયે આપણે પોતાનું લખવાનું ત્યારે યાદ આવે કે એક ઝાડવું વાવ્યું હોત ને તો ઝાડવાની નીચે આપણે આપણો ગાડી મૂકી શક્યા હોત. તો બીજા વાવે અને આપણે એની અપેક્ષા રાખવા કરતાં આપણે જ એક વૃક્ષ ઉછેરીએ, જેથી કરીને આપણું પોતાનું જે વાહન છે એ આપણે ત્યાં રાખી શકીએ. અને આ સુંદર મજાની બારડ સાહેબે અહીંયા પોતાની જે વાડી ખીલવી છે આપણે જોઈ શકીએ છીએ. આ સુંદર મજાનો સંદેશો આપે છે આપણને. આમાં કોઈ સાહેબ સરકારી ગ્રાન્ટ નથી, પોતાની જ રીતે પર્યાવરણ માટે પોતાનું આંગણું છે એ સુશોભિત રહે અને પર્યાવરણ ચોખ્ખું રહે એ માટે થઈને બારડ સાહેબ અને એના પરિવારે સુંદર મજાનો એક અહીંયા બગીચો આપણી સમક્ષ ઊભો રાખ્યો છે. આ સ્થળ પસંદ કરવા પાછળનું કારણ પણ આ હતું. 2008ની અંદર સાહેબ 9 ઓગસ્ટ 2008માં વીરાંજલિ વન તરીકે નગરપાલિકા આને વિકસાવેલું છે. આ એ જગ્યા છે અને વૃક્ષોને ઉછેરવાનું કામ બારડ સાહેબનો પરિવાર કરે છે. આ તકે આપણે એમના પરિવારનો પણ જોરદાર તાળીઓથી સ્વાગત, સન્માન અને આભાર માનીએ કે આવું સુંદર મજાનો કાર્યક્રમ આપણે કરી શકીએ એવું સ્થળ આપણને અહીંયા આપેલું છે. માનનીય શ્રી રાઠોડ સાહેબને વિનંતી કરીશ કે વૃક્ષોનું પૂજન
એ મારા
મેઇન થીમ છે કે તમારે બધાએ તમારા પોતાના ઘરની આજુબાજુમાં જ્યાં પણ જગ્યા હોય, બાળકો માટે એની શાળા છે, ખેડૂત પુત્ર છીએ તો આપણો શેઢો છે કે આપણું વાડી માટે થઈ અને રાખેલું જે જગ્યા છે એની અંદર કાંઈ ન હોય તો છેલ્લે એક તુલસીનો છોડ પણ આપણે વાવીએ અને એના દ્વારા આપણે પર્યાવરણને સ્વચ્છ રાખવા માટે થઈને પ્રયત્નો કરીએ એવા થીમ સાથે થઈ અને જ્ઞાન સરિતાના વિદ્યાર્થી એવા સોહમભાઈ સોલંકીને વિનંતી કરીશ કે તે આવે અને આપણને બધાને પ્રતિજ્ઞા લેવડાવે. એક રિક્વેસ્ટ છે કે બધા ઊભા થાય, આપણે બધા બોલીશું, જે સોહમ બોલાવશે પ્રતિજ્ઞાને સંકલ્પ લઈશું.
માતૃદેવો ભવ. આજે માતૃદિને અમે સંકલ્પ કરીએ છીએ કે અમે અમારી માતાની સ્મૃતિમાં આજના દિવસે અમારા ફળિયા, શેરી, મહોલ્લા, વાડી અને શાળામાં એક વૃક્ષ અવશ્ય વાવીશું અને તેનું જતન કરીશું. વૃક્ષના જતનની સાથે સાથે અમે પર્યાવરણને ચોખ્ખું રાખવા પ્રયત્નશીલ રહીશું. અમે સંકલ્પ કરીએ છીએ કે.
સાહેબ, તો પછી પંક્તિઓ જ યાદ આવે છે, ત્યાંથી શરૂઆત ધારણ કર્યો છે મેં શિક્ષક નામે બિલ્લો, અને આ શિક્ષક નામનો બિલ્લો જ્યારે લઈને બેઠી છું ત્યારે સમાજ જેને માસ્તરના નામથી ઓળખે છે એ માના સ્તર સુધી પહોંચી શકું એ માટે થઈ અને પ્રયત્ન કરું છું. જ્ઞાન સરિતા એવા મારા ક્લાસનું નામ છે સાહેબ. બાલવાટિકાથી માંડી અને 8મા ધોરણ સુધીના જરૂરિયાતમંદ બાળકો જે છે એને ફ્રી ઓફની અંદર એક પણ રૂપિયો ફી લીધા વગર ભણાવું છું. પણ મારી ફી એ પોતે મારી ટ્યુશન ક્લાસ છોડીને જાય ને ત્યારે માંગુ છું. અને સાહેબ, આજીવન એ મને આપી શકે એવા આશીર્વાદ માટે એ બાળકો પાસે સાહેબ હું એક વચન લઉં છું કે જે બનશે, ડૉક્ટર બનશે, ઇજનેર બનશે, શિક્ષક બનશે કે કોઈ સારા એવો બિઝનેસમેન બનશે, તો જરૂરિયાતમંદ માણસ જે છે એની પાસેથી પૈસા નહીં લે. આખા દિવસ દરમિયાન કોઈ પણ એક વ્યક્તિને વગર પૈસા લીધે સેવા કરશે, આ મારી ગુરુ દક્ષિણા છે. તમને એમ થશે કે બેન મફતમાં ભણાવે, ના, બિલકુલ નહીં. આ દક્ષિણા તો એને આજીવન મને આપવાની રહેશે. અને આ એક રંગ છે કે આપણા ગુજરાતીમાં એક સરસ મજાની કાવ્ય પંક્તિઓ છે કે ગમતું મળે તો એલા ગુંજે ન ભરીએ, ખિસ્સામાં નહીં ભરી લેવાનું, ગમતું મળે તો એલા ગુંજે ન ભરીએ, ગમતા ન કરી લઈએ ગુલાલ. તો આ ગુલાલ છાંટું છું અને આપના બાળકો છે શ્રવણ જેવા બને, ભવિષ્યમાં તમારું પોતાનું ભવિષ્ય ઉજળું બનાવે. અને એમ કહેવાય છે સાહેબ કે એક વર્ષ માટે થઈને તમારે પરિણામ જોતું હોય ને તો ડાંગર વાવો, 10 વર્ષ પછી તમારે પરિણામ જોતું હોય તો એક આંબો વાવો, પણ પેઢીઓના પેઢીઓ સુધી તમારે જો તમારા પોતાના મહેનતનું પરિણામ જોતું હોય ને તો જ્ઞાન વાવો. અને હું જ્ઞાન આપવાનું કામ કરું છું સાહેબ. ભગવાને દીકરી તો નથી આપી એટલે હું કન્યાદાન નહીં કરી શકું. અક્ષય જે દાન કહી શકાય, અહીંયા ગીતાબેન પંડ્યા ઉપસ્થિત છે, મારા કરતાં વધારે જાણતા હશે. અક્ષય પુણ્ય જેને કહી શકાય, જે પુણ્ય ક્યારેય ક્ષય પામતું નથી, એવા પુણ્યોમાં સાહેબ કન્યાદાન આવે છે, અન્નદાન આવે છે અને ત્રીજું જ્ઞાનદાન આવે. મારે દીકરી નથી તો કાંઈ નહીં, આટલી બધી પૈસાદાર નથી તો હું કે અન્ન નથી દઈ શકતી, પણ જ્ઞાન આપું છું અને એ જ્ઞાનનો દીવો જે છે પ્રજ્વલિત થાય, એની સરિતા છે વહેતી વહેતી સમાજની અંદર જાય અને સુંદર મજાના કાર્યો મારા વિદ્યાર્થીઓ કરી શકે, વ્યસન મુક્ત રહી શકે અને સમાજને પણ સારા માર્ગે વાળી શકે એ માટેના કાર્યક્રમની અંદર આપ સર્વ જે કોઈ ઉપસ્થિત રહ્યા છો, આપ તમામનો જ્ઞાન સરિતા પરિવાર વતી ફરી ફરીને આભાર માનું છું. અને બીજા કાર્યક્રમમાં પણ જ્યારે મને જરૂર લાગે ત્યારે આપની હાજરી મળે એ માટે થઈને અને છેલ્લે આખે આખા કાર્યક્રમના કવરેજ કરવા માટે થઈ અને Kodinar ki awaz જેમની ચેનલ છે, પણ સાહેબ હું તો એમ કહીશ કે Kodinar કી બુલંદ આવાજ, મેં એમના કાર્યક્રમ જોયા છે, હું બહુ ઓછા લોકોની ફેન છું. એમાંની આ Kodinar ki Aawaz channel jk Mer સાહેબને અમે લોકો બહુ મોટા ફેન છીએ અને નાનામાં નાના કાર્યક્રમને સુંદર મજાની ફ્રેમની અંદર મઢી અને રજૂ કરે છે. આ તકે સાહેબ પણ ઉપસ્થિત રહ્યા છે. જ્ઞાન સરિતાવાળા તમામ બાળકો જોરદાર તાળીઓના ગડગડાટથી સાહેબને વધાવી લઈએ અને કાર્યક્રમને અત્રે આપણે પૂર્ણ.